નમસ્કાર, જય R C M. તો મિત્રો, આ છે R C M ખસ સિરપ શરબત. અમેઝિંગ શરબત બને છે અને બીજા નંબરમાં ખસ સિરપ શરબત પીવાથી શરીરને અંદરથી હાઇડ્રેટ કરવાનું કામ કરે છે, એટલે કે અંદરથી ઠંડક આપવાનું કામ કરે છે. ગરમીની સિઝનમાં તો આનું જરૂર સેવન કરવું જોઈએ. સ્વાદ પણ બહુ અમેઝિંગ અમેઝિંગ સ્વાદ આવે છે. તો મેં આજે શરબત બનાવ્યું છે ને બહુ સરસ ટેસ્ટ. Thank you, ધન્યવાદ, જય R C M. જો તમે પણ આ શરબતનું લેવા માગતા હોય તો મારો કોન્ટેક્ટ કરો. જય R C M.